ગુજરાત રાજ્યના અમરેલી જિલ્લામાં ઘણા એવા યુવાઓ છે જેઓ ખેતી અને પશુપાલનના વ્યવસાય થકી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. આ પંથકના યુવાઓ સારી નસલની ગીર ગાય અને ભેંસ જેવા દૂધાળા પશુઓ રાખતા થયા છે અને દૂધ ઉત્પાદન થકી સારી એવી આર્થિક પ્રગતિ પણ કરી રહ્યા છે. પ્રદીપભાઈ પરમાર પણ આવા જ એક પશુપાલક છે, જેમણે દૂધ ઉત્પાદનની સાથે દૂધાળા પશુઓના ખરીદ વેચાણમાં કાઠું કાઢ્યું છે. દામનગરના રાફડા ગામે રહેતા આડત્રીસ વર્ષીય યુવા પશુપાલક પ્રદીપભાઈની એક ગૌશાળા છે, જેમાં સારી નસલની ગીર ગાયો છે, જેમાંથી એક છે લીલડી ગીર ગાય. આશરે છ ફૂટની હાઇટ ધરાવતી અઢી વર્ષની આ ગાય રોજનું દસ લીટર દૂધ આપે છે. દૂધની કિંમત પણ પ્રતિ લીટર સિત્તેર રૂપિયાથી સો રૂપિયા મળી રહી છે.
આ જે લીલડી ગાય રહી એ લીલડી ગાય અઢી વર્ષની ઉંમર છે હાલમાં અને લગભગ પંદરથી વીસ દિવસની અંદર બચ્ચું આપશે. એની હાઇટની વાત કરીએ તો છ ફૂટ એની હાઇટ છે અને ફૂલ હાઇટમાં, ફૂલ બોડીમાં અને સો પર્સન્ટ શુદ્ધ ગીર નસલની અંદર છે. ગીર નસલની અંદર પણ બહુ સારામાં સારી જે નસલ કહેવાય લીલડી, ગુજરાતની અંદર તેને લીલડી કહેવામાં આવે છે. લીલડી એને કહેવામાં આવે છે કે જે જેના બે કાન બ્લેક હોય, ચાર પ્લગ પગ બ્લેક હોય અને ચાર આંચળ બ્લેક હોય, બાકી પૂરી વ્હાઈટ હોય. તે લીલડી ગાયની અમે બહુ સારી રીતે સાર સંભાળ રાખી, એની માનું તેને પૂરતું દૂધ પીવરાવી અને તેને મોટી કરેલી છે.
હાલમાં ગર્ભવતી આ લીલડી ગાયને પ્રદીપભાઈએ ચાર લાખ રૂપિયામાં દિલ્હીમાં વેચી છે. પ્રદીપભાઈએ થોડા સમય પહેલા જ એક ખેડૂત પાસેથી આ ગાયને ખરીદી હતી અને પોતાની ગૌશાળામાં લાવીને તેનો સારી રીતે ઉછેર કર્યો. પરિણામે આ લીલડી ગાય અન્ય ગાયોની સરખામણીમાં આજે ચડિયાતી અને સશક્ત લાગી રહી છે. નાની વાછરડીઓની સારી રીતે માવજત કરીને પ્રદીપભાઈ તેમને ખૂબ ઊંચા ભાવે વેચાણ કરે છે. આમ પ્રદીપભાઈ સારા નસલની ગીર ગાયોનું ખરીદ વેચાણની સાથે ગાયનું દૂધ અને ગાયનું ઘી બનાવીને પણ વેચે છે અને મહિને લાખો રૂપિયાની કમાણી કરતા થયા છે.
અને અમે થોડા સમય પહેલાં એને પરચેસ કરીને લાવ્યા હતા ખેડૂત પાસેથી અને હાલમાં એને વેચેલી છે દિલ્હીમાં. દિલ્હીમાં તેની સારી એવી કિંમત અમને મળેલી છે, જે ચારક લાખ રૂપિયાની અંદર અમે એને વેચેલી છે. હાલમાં એ પંદરથી વીસ દિવસની અંદર બચ્ચું આપશે. આવી સારામાં સારી વાછડીઓ અમે ઉછેર કરી અને વેચાણ કરીએ છીએ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર.
મહત્વપૂર્ણ છે કે ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ ધરાવતા પ્રદીપભાઈ જેવા યુવા પશુપાલક પશુપાલનની સાથે સાથે દૂધાળા પશુઓનું ખરીદ વેચાણ કરીને આત્મનિર્ભરતાની દિશામાં આગળ વધી રહ્યા છે અને મહિને લાખો રૂપિયાની કમાણી કરીને અન્ય યુવાઓને પણ પ્રેરક ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. અમરેલીથી ધ્રુવિક ગોંડલિયાનો અહેવાલ, ETV Bharat, હૈદરાબાદ.